હમણાં હાલમાં એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે કે જેમાં તે લોકો જણાવે છે કે દશામાં હતા જ નહીં અને એવું કંઈ પણ હતું નહીં, આ એક અંધશ્રદ્ધા છે.
એ દશામાં વિશે મેં તો મારા ઇતિહાસમાં કોઈ જગ્યાએ મેં દશામાં વિશે સાંભળ્યું નથી અને નથી ભણ્યું તે. અને એક માત્ર કાલ્પનિક વાર્તા કે જેને આપણા લોકો એ જ બધાએ માતાજી બનાવી લીધી છે. અમેરિકામાં તો દશામાં છે નહીં, ઇવન ભારતના ઘણા બધા સ્ટેટમાં બી દશામાં નથી.
સૌ પ્રથમ તો આપણે દશામાનું વ્રત છે શું એ પહેલાં સમજવું પડશે. અમુક સ્ત્રી પોતાના બાળકના જીવનમાં કોઈ પણ દુર્ઘટના આવે અથવા તો કોઈ સંકટ આવે, જેમ કે તાવ, ઉલટી, શરદી વગેરે આવતો હોય, ત્યારે કેટલાક લોકો તેને એમ કહેતા હોય છે કે તેને દશા લાગી છે અને આના કારણે દશામાં ગુસ્સે થયા છે અને આ સંકટ ન આવે એટલા માટે દશામાને રીઝવવા માટે તેઓ વ્રત રાખતા હોય છે. જેને ખબર નથી એને જણાવી દઉં કે આ વ્રતમાં મહિલાઓ આખો દિવસ ભૂખે રહે છે, પાણી પણ પીતા નથી અને કેટલીક જગ્યાએ તો 3 દિવસ સુધી ઊભા ન થવાની રીતિ હોય છે. આ તેની એક શ્રદ્ધા છે. મને અહીંયા એક સવાલ થાય છે કે ભગવાન કે માતાજીએ એવું ક્યાંય પણ કહ્યું નથી કે મારા માટે તું ભૂખ્યો રહે તો જ હું તારું કામ કરીશ અથવા તો હું તારા પર કૃપા કરીશ. શાસ્ત્રોને વાંચન દર્શાવે છે કે શ્રદ્ધા હોય તો સેવા કર, નારાયણથી પહેલાં નરની સેવા કર. હવે રહી વાત વ્રત રહેવાની, તો વ્રત રહેવાનું મહત્ત્વ તો આપણા ઋષિમુનિઓ પણ આપે છે અને આપણા ગ્રંથોમાં પણ તેનો ઉલ્લેખ છે. શાસ્ત્રો જેવા કે મનુસ્મૃતિ અને આયુર્વેદામાં પણ વર્ણન છે કે વ્રત એ માત્ર ધાર્મિક પ્રથા નહીં, પરંતુ સ્વસ્થ જીવનશૈલીનો એક ભાગ છે. ચોમાસામાં આપણું પાચન તંત્ર થોડુંક નબળું હોય છે, એટલે ખોરાક પચાવવામાં થોડીક મુશ્કેલી આવતી હોય છે. આ સમયગાળામાં વ્રત રહેવાથી પાચન તંત્રને આરામ મળે છે. અને બીજું કારણ છે કે ચોમાસા દરમિયાન આપણા અમુક કોષો જે જૂના થઈ ગયા હોય અથવા તો જે કોષોને નુકસાન થયું હોય ને તેઓ નાશ પામતા હોય છે અને વ્રત રહેવાથી આ ક્રિયા ઝડપી વધી જાય છે અને સરળતા પણ રહેતી હોય છે. ધાર્મિક રીતે જોઈએ તો આ દિવસો માણસ ભગવાન નજીક જાય છે. મોહ માયામાં ફસાયેલો માણસ ભગવાનને યાદ કરે છે. યાદ કરવું એટલે માત્ર પૂજા કે આરતી કે એવું એ નહીં, યાદ કરવું એટલે ભગવાનના જે ગુણો છે એ મારા જીવનમાં લાવવાનો પ્રયત્ન કરવાનો.
અને આવું જ દશામાના વ્રતમાં થાય છે. સ્ત્રીઓ વ્રત દરમિયાન વાર્તા સાંભળવા જાય છે અને આ વાર્તામાંથી તેને કંઈક પ્રેરણા લેવાની હોય છે, જીવનમાં ઉતરવાનો તેને પ્રયત્ન કરવાનો હોય છે. પણ અત્યારે આપણે જોઈએ છીએ કે દશામાને રીઝવવા માટે અત્યારે અલગ જ પ્રથા શરૂ થઈ ગઈ છે. અત્યારે 2-3 દિવસ સુધી ભૂખ્યું રહેવું, 2 દિવસ સુધી પાણી પીતા નથી. અને અત્યારે તો સૌ નવો જ ક્રેઝ, જેમ કે ડીજે લઈને માતાજીનું આગમન કરવાનું. આ ડીજે લઈને માતાજીના આગમનમાં માતાજી સાઈડમાં રહી જતા હોય છે અને પોતાનો આનંદ વધારે દેખાતો હોય છે. 2-3 દિવસ સુધી ભૂખ્યું રહેવું એટલે શરીર સાથે, શરીરના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ થાય છે, શરીર ડિહાઇડ્રેશન થાય છે, તો વ્રતનું રહેવાનો કોઈ અર્થ રહેતો નથી. વ્રતમાં ભગવાનને મન સાથે જોડવાનું હોય છે. ઘરના ભોજન છોડીને ફળ ફ્રૂટ ખાવાના હોય છે અને માનવ સાથે સંબંધ બાંધવાનો હોય છે. બાકી વાત રે દશામાની, તો એ બહેનની વાત પણ સાવ સાચી છે. મેં પણ ઘણું રિસર્ચ કર્યું ઓનલાઈન ઓફલાઈન બધે, તો તેમની વાત સાચી છે કે દશામાની વાર્તા કોઈ પણ અધિકૃત વૈદિક ગ્રંથમાં સ્પષ્ટ રૂપે જોવા મળતી નથી, પણ લોકકથામાં તેની હાજરી છે. એમાં પણ ખાસ કરીને દશામાની વ્રત કથા. આ કથાઓ મૌખિક પરંપરા દ્વારા પેઢી દર પેઢી દર કહેવામાં આવે છે, પરંતુ જેને શાસ્ત્રીય પુરાવા નથી કહેવાતા, પણ લોકકથા કહેવાય છે. એટલે કોઈ પણ આપણા શાસ્ત્રીય ગ્રંથોમાં દશામાનો ક્યાંય પણ ઉલ્લેખ નથી. તેઓ એક લોકદેવી છે.